શું હાલચાલ મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે વિડીયો ચાલુ કર્યો છે બપોર પછી, કેમ કે બપોર પહેલાં કામ એવું આવી ગયું હતું. અમારા કુટુંબમાં એક મરણું થઈ ગયું હતું. તમારે એ બાજુ શું કહેતા હોય? અમારે તો આ બાજુ મરણું કે કોઈક ઓફ થઈ ગયું એટલે કુટુંબમાં મરણું થઈ ગયું હતું, એટલે બપોર સુધી ટાઈમ મળ્યો નહીં વિડીયો બનાવવાનો. અત્યારે વિડીયો ચાલુ કર્યો છે, તો વિડીયો હવે આગળ વધારીએ. અને વિડીયોમાં આજ તમને બતાવવાનો છું કે યુટ્યુબમાં વિડીયો બનાવવો હોય, બ્લોગ બનાવવો હોય, પણ બ્લોગ બનાવતા આવડતું ન હોય તો આપણે બ્લોગ બનાવતા શીખવાડાવી, કેમ બ્લોગ બનાવવા, વિડીયો કેમ બનાવવા. તો વિડીયોમાં કન્ટિન્યુ જોતા રહેજો. તો બ્લોગ બનાવવા માટે મોબાઈલને તમારે પહેલાં હે ને આ રીતે આમ ઉપર આ રીતનો મોબાઈલ પકડવાનો અને આ સેલ્ફી કેમેરાથી તમારે વિડીયો નહીં બનાવવાનો. ગમે ત્યારે વિડીયો બનાવો એટલે આ પાછળના કેમેરાથી જ વિડીયો બનાવવાનો. આ રીતનો મોબાઈલ, આ કેમેરો રાખવાનો. આ પાછળના કેમેરાથી રિઝલ્ટ સારું આવે છે આગળના કેમેરા કરતાં. એટલે આ રીતનો મોબાઈલ રાખી અને પછી આ પાછળનું લેવું એટલે આમ મોબાઈલ ફેરવી નાખવાનો, આગળનું લેવું એટલે પાછો મોબાઈલ આ રીતનો રાખવાનો, પાછળના કેમેરાથી વિડીયો બનાવવાનો. આ રીત બનાવો એટલે તમારું રિઝલ્ટ સારું આવે. અને નજર કેમેરા સામે જ રાખવાની, એટલે વિડીયો તમારું કેમેરાનું ફોકસ સારું થાય અને સામેવાળાને વિડીયો જોતા હોય ને એમ લાગે કે આપણી હારે વાતો કરે છે. તો આ રીતનો મોબાઈલ પકડવાનો અને તમારે અવાજનું, જો તમારે અવાજ સારો ન આવતો હોય તો આ રીતનું માઇક લઈ લેવાનું. આ 500 રૂપિયા, 400થી 500 રૂપિયામાં મળી જાય કેડીએમનું માઇક છે. અને સી પિનનું તમારે જો અડાપ્ટર હોય, સી પિન ચડતી હોય તો આ ડાયરેક્ટ આ સી પિનમાં જ લાગી જાય. અને જો તમારે સી પિન ન હોય, આની ઘોડે આવી સાદી પિન હોય તો આની હારે આવું આ સોકેટ આવે છે, આ સોકેટમાં ફિટ કરી દેવાનું અને પછી આ મોબાઈલમાં ચડાવી દેવાનું. અને પછી આ મોબાઈલમાં તમારે પછી આ જે OTG જે એપ્લિકેશન રહી, કનેક્શન OTG, આને ચાલુ કરી નાખવાનું. એટલે તમારું આ ડિવાઇસ ચાલુ થઈ ગયું. પછી આ માઇકને આ રીતે જાજીવાર આમ દબી રાખવાનું ચાપને, એટલે માઇક ચાલુ થઈ ગયું. હવે તમારે આ માઇકને આ કોલરમાં રાખી દેવાનું અને મોબાઈલમાં જે વિડીયો તમે ગમે એટલે સેટેથી બનાવો કે ગમે એટલો સેટો રાખો, તમારો અવાજ સીધો માઇકમાંથી મોબાઈલમાં રેકોર્ડિંગ થઈ જાય. આ મોબાઈલને તમે આમ તમે 20 ફૂટ સુધી તમે મોબાઈલને સેટો લઈ જાઓ, 20 ફૂટ કે 10 ફૂટ જેટલો મોબાઈલ સેટો હોય એટલો રાખો તો તમારા તમે બોલો એનો અવાજ ને જેમ તમારે જે ઓડિયોની ક્વોલિટી બધી રહે ને એ સારી આવે, તમારે ડાયરેક્ટ મોબાઈલમાં રેકોર્ડિંગ થાય. તો આ રીતનું તમારે બ્લોગ બનાવવાનું એટલે તમારો બ્લોગ કમ્પ્લીટ વિડીયો બને. તો આ રીતનું તમારે વિડીયો બનાવવાનો, તમારો વિડીયો કમ્પ્લીટ તમે વિડીયો બનાવશો અને તમારા વિડીયોનું એક્સપિરિયન્સ સારું થઈ જશે અને તમે બોલવામાં શરમાશો ને અને તમે કન્ટિન્યુ વિડીયો બનાવશો એટલે તમારી બ્લોગ ચેનલ હાલશે, હાલશે ને હાલશે. કન્ટિન્યુ મહેનત કરતા રહેજો. તો આ રીતનું બ્લોગ બનાવવાનું તમને શીખવાડ્યું. હવે આપણે વાડીએ જવાનું છે આંટો મારવા, તો ચાલો આપણે વાડીએ જઈ અને પછી અહીંયા વાડીએ આંટો બાટો મારી.
ફાઇનલી મિત્રો, વિડીયો પૂરો કરવા માટે હું એક આ સારા લોકેશને આવી ગયો છું. જાવું તું વાડીએ, મેં તમને હમણાં કીધું હતું કે વાડીએ આંટો મારવા જવું છે, પણ વાડીએ આંટો મારવાનું કેન્સલ થયું, કેમ કે મેં તમને વાત કરી હતી ને કે અમારા કુટુંબમાં એક મરણું થઈ ગયું હતું, નરું કામ આવી ગયું હતું, એટલે અહીંયા જવું પડ્યું હતું, એટલે સવારમાં બ્લોગ શૂટ નહોતો થયો. એટલે બપોરે મેં 1 વાગે બ્લોગ ચાલુ કર્યો હતો અને અત્યારે વાગ્યા છે સાંજના 5 અને જવું પડશે પાછું. હવે જે આ અમારા ગઈઢામાં ઓફ થઈ ગયા હતા અમારા કુટુંબમાં, અહીંયા કણે પાછું થોડુંક કામ આવી ગયું છે એટલે અહીંયા જવું પડશે. બ્લોગ કન્ટિન્યુ ચાલુ રાખવો તો પણ હવે એ આપણે એવી જગ્યાએ તો કે બ્લોગ શૂટ કરી શકી નહીં, નરું કામ છે એટલે અહીંયા આપણે ફોન પણ ન વગાડી શકીએ, એટલે આપણે અહીંયા બ્લોગ શૂટ નથી કરવાનો, પણ આ બ્લોગનો એન્ડ અત્યારે અહીંયા કરવાનો છે, એટલે બ્લોગ પૂરો કરવાનો છે. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? આ મેં તમને યુટ્યુબની આજ માહિતી આપી, બ્લોગ તમારે કેવી રીતે બનાવવા એની માહિતી આપી. અને ટૂંકમાં હવે આજનો બ્લોગ આપણે આજે અહીં વેરાસતા પૂરો કરવો પડશે, કેમ કે હવે જવાનું છે મારે અમારા કાકાના ઘરે, અહીંયા થોડુંક કામ છે. હવે તો બે ત્રણ દિવસ નહીં પણ થોડાક દિવસ, 6-7 દિવસ હવે અહીંયા આગળ થોડું થોડું કામ રહેશે જ તે, એવું મહેમાન આવશે હોતક, હવે આયો વાર હોય એટલે અહીંયા પણ રહેવું પડે, મહિનું થઈ ગયું એટલે ટૂંકમાં બધું કામ પતે નહીં ત્યાં સુધી થોડું થોડું અહીંયા કામ ચાલુ રહેશે, એટલે અહીંયા આપણે બ્લોગ શૂટ નહીં કરી શકીએ, પણ ટાઈમ મળશે એટલે બીજે ક્યાંય જવાનું થશે કે ક્યાંય એવી સારી લોકેશને જઈશું કે ઘરે, એવી રીતે બ્લોગ બનાવી બનાવીને હું તમને મારી ડેલી લાઈફ બતાવીશ તમને. તો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો તમને બ્લોગનું મેં તમને ઘણું બધું શીખવાડ્યું કે બ્લોગ તમારે બનાવવા હોય વિડીયો યુટ્યુબમાં તો કેવી રીતે બનાવવા, એ બધી તમને માહિતી આજના વિડીયો મેં તમને દઈ દીધી છે. એટલે આવા નવા વિડીયો જોવા માટે મારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને મળીએ કાલના બ્લોગમાં. જય માતાજી.